સંસ્કૃતિ ભારત ભૂમિ મુકેશ અંબાણી અને નીતા અંબાણી ના નાના દીકરા અનંત અંબાણી રાધિકા મરચન્ટ સાથે લગ્ન ના બંધન માં બંધાવા જઈ રહ્યા છે દીકરા ને વર બનતા જોઈને નીતા અને મુકેશ અંબાણી ની ખુશી નો કોઈ પાર નથી જુલાઈ બે હજાર અનંત તેની લવ લાઈફ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરશે અને હાલમાં જામનગર ખાતે અનંત રાધિકાના પ્રી વેડિંગ ફંક્શન્સ શરૂ થયા છે અને આ ફંક્શન્સમાં સામેલ થવા માટે બોલીવુડ અને હોલીવુડના સિતારાઓ પહોંચી ચૂક્યા છે આ બધા તામજામ વચ્ચે અનંત અંબાણીની માતા એટલે કે નીતા અંબાણીએ દીકરાના લગ્નને લઈને પોતાની ઈચ્છાઓનો પહેલીવાર ખુલાસો કર્યો છે શું કહ્યું નીતા અંબાણીએ આવો સાંભળીએ Throughout my life, I've been inspired by arts and culture. It has deeply moved me, and I'm very passionate about it. When it came to my youngest son, Anand's wedding with Radhika, I had two important wishes. First, I wanted to celebrate our roots. Jamnagar holds a special place in our hearts and has a profound significance. Gujarat is where we come from. It's where Mukesh and his father built the refinery, and I started my career by converting this arid and desert like area into a lush green township and a vibrant community. Second, I wanted the celebration to be a tribute. संस्कृति और परंपरा ये नीव है भारतीय सभ्यता की और इस प्राचीन और पवित्र भारत भूमि को मैं दिल से नमन कर હાલ તો જામનગર રિલાયન્સ ટાઉનશીપમાં જશ્નનો માહોલ છે અને આ માહોલ આગામી ત્રણ દિવસ સુધી ચાલશે ત્યારબાદ ફરી જુલાઈ મહિનામાં અનંતના લગ્નનો માહોલ જામશે બ્યુરો રિપોર્ટ વીટીવી ન્યૂઝ